છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં ભરતીને લઈને કૌભાંડ સામે આવે છે. ઘણી વખત પેપર ફૂટે છે તો ઘણી વખત આન્સર કી ખોટી આવે છે. તમારી પરીક્ષા લેવાઈ જાય પરંતુ ઘણી વખત ભરતી નથી થતી. એક પછી એક જે ભરતીઓ છે તેને લઈને કૌભાંડ સામે આવે છે. ત્યારે વ્યાયામ શિક્ષકોએ જો હમણાં આંદોલન કર્યું હતું, પરંતુ તેના જવાબો મળતા નથી. ભણી ગણીને તમે શું કરશો? આંદોલન આ એક પ્રશ્ન છે, કારણ કે ગુજરાતમાં ઘણી એવી પરીક્ષાઓ લેવાની, ઘણી એવી કહેવાય કે ભરતીઓ બહાર પડી, પરંતુ શું થયું? છેલ્લે જે પરીક્ષા જેમણે આપી હોય તેમણે આંદોલન કરવું પડ્યું પોતાના હક માટે. જ્યારે તેને રસ્તા ઉપર આવવું પડે અને આંદોલન કરવું પડે, તે આ કેટલું મોટી એક ગુજરાત સરકારની ખામી કહેવાય. કારણ કે જ્યારે તમે પરીક્ષા આપો છો, પરીક્ષાની તૈયારી કરો છો, તમે એક આશા સાથે કરતા હોય કે પરીક્ષા આપ્યા બાદ તમને સરકારી નોકરી મળશે, પરંતુ થાય છે એવું કે પોતાના હક માટે લડવું પડે છે અને છેલ્લે નોકરી તો મળતી જ નથી. તારીખ ઉપર તારીખ આપવામાં આવે છે કે આ તારીખે ભરતી કરશું, આ તારીખે તમારી જે પરીક્ષા લેવામાં આવશે, પરીક્ષા લેવામાં પણ આવે પરંતુ પેપર ફૂટી જાય. પેપર નથી ફૂટતા, ગુજરાતનું ભાવિ ફૂટે છે ને ગુજરાતના જે અધિકારીઓ છે જવાબદાર એ ફૂટે છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજે વાત કરવી છે ફરી એક વખત ભાવનગર ડિસ્ટ્રીકટ બેંક ભરતીમાં જે કૌભાંડ છે થયું છે તેની, કારણ કે જે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ છે તેમણે મોટો ખુલાસો કર્યો છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકની જે ભરતી હતી તેમાં એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. શું કહી રહ્યા છે યુવરાજસિંહ, આવો સાંભળીએ.
સમય પહેલા દાંડી કુટીરમાં ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી રોજગાર મેળામાં એવું કહેતા હતા કે ભાઈ, સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ ચાલે નહીં, એટલી પારદર્શિતા અમે લાવ્યા છીએ. પરંતુ જોવા જઈએ તો ગુજરાતની અંદર કાયમી નોકરી આપવામાં જે લાગવગ, જે ઓળખાણવાદ, જે પરિવારવાદ અને જે સત્તાધીશો છે એની સાથે ગરબો ધરાવનાર જે લોકોને નોકરી આપવામાં આવે છે એનું શ્રેષ્ઠ અને ઉત્તમ ઉદાહરણ અમે આજથી થોડા દિવસ પહેલા, એટલે કે અઠવાડિયા પહેલા, આ જ જગ્યાથી પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારના કાન ખોલવાનું કામ કર્યું હતું, જેમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે ભરતીમાં જે ગોટાળો હતો એ સામે લાવ્યા હતા અને ત્યારે પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર ઓળખાણવાદ, પરિવારવાદ અને સત્તાધીશોના નજીકના ગરબો ધરાવનાર લોકોને જ નોકરી મળશે. તે સમયે અમે એવું કહ્યું હતું કે વર્તમાન ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા, બે જનરલ મેનેજરના ભત્રીજા, એક ડાયરેક્ટરનો ભત્રીજો, એક ધારાસભ્યના ભાણિયા અને એક વર્તમાન જે જનરલ મેનેજર બનાવવા માટે જેને મદદ કરી હતી એમના દીકરાને લેવામાં આવશે.
આજે એ તમામ લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે. અને ગયા અઠવાડિયે હજી સુધી જ્યારે અમે પ્રેસ કરી ત્યાં સુધીમાં એના ઇન્ટરવ્યુ પણ લેવામાં નહોતા આવ્યા. પ્રાથમિક પરીક્ષા જ લેવામાં આવી હતી અને એ પ્રાથમિક પરીક્ષામાં પણ ઘણી બધી ધાંધલીઓ હતી. કેમ કે જે પરીક્ષામાં ઓએમઆર હોય, ઓએમઆર સિસ્ટમથી પરીક્ષા લેવા નથી, એ ઓએમઆર પણ લઈ લીધી હતી, એ પ્રશ્નપત્ર પણ લઈ લીધું હતું અને વિદ્યાર્થીઓ જે તેનો કોલ લેટર હોય એ કોલ લેટર સુદ્ધા પણ લઈ લેવામાં આવ્યો હતો. અને વાતો બહુ પારદર્શિતાની ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા હતા કે સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ કે કોઈ જ પ્રકારની લાગવગ કે કોઈ જ પ્રકારની ઓળખાણ ચાલતી નથી. તો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવાનું કે જો આ પાકસાફ હોય, ઈમાનદારીથી ખરેખર જે લાયક છે, જે હકદાર છે, એનો જો એનો હકનો રોટલો આપવા માંગતા હોય, થોડીક દાદા ભગવાનની પણ શરમ ધરી અને આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં 80 લોકોને ભરતી કરવામાં આવ્યા છે, જેમાં 80% ખોટી છે, જે ફક્ત લાગવગથી અને ઓળખાણ વાતથી થઈ છે. અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે, કેમ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એટલે સહકારી સંસ્થા. ગુજરાતની તમામ સહકારી સંસ્થામાં આવું જ ચાલે છે, તમામ ગુજરાતની સહકારી સંસ્થામાં. તો અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે, એ ડેરી હોય, એપીએમસી હોય કે પછી બેંકો હોય, એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઇઝ કરી નાખવામાં આવે અને તેની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સેન્ટ્રલાઇઝ ભરતી કરી અને તમામ લોકોને રોજગારી આપવામાં આવે તો જે લાયક છે, જે હકદાર છે, જે ખરેખર વંચિત છે, જે શોષિત છે, એ લોકો મહેનતથી આ નોકરીમાં લાગી શકે. મારે આજથી 2 મહિના પહેલા સ્ટાફ નર્સની ભરતી લેવામાં આવી હતી અને એ સ્ટાફ નર્સની ભરતીમાં જે આન્સર કી રજૂ કરવામાં આવી, એ આન્સર કીમાં જે જવાબો હતા એ સેમ સિક્વન્સ અને સેમ પેટર્નના હતા. ABCD ABCD પહેલેથી લઈ અને છેલ્લે સુધી જે જવાબોની સિક્વન્સ હતી એ ABCD ABCD હતી. ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે એવું કીધું કે અમે તપાસ કમિટીની રચના કરી છે અને તપાસ કરી અને 3 થી 4 દિવસની અંદર આનું નિરાકરણ આપશું. છતાં પણ 1.5 મહિનાનું નિરાકરણ આપવામાં આવ્યું અને નિરાકરણ એવું આપ્યું કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ફરીથી ચેડા કરવામાં આવ્યા, કેમ કે જે આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી હતી એ જ આન્સર કીને માન્યતા આપવામાં આવી. તો અમારો પ્રશ્ન આદરણીય ઋષિકેશભાઈ પટેલને છે કે ભાઈ, તમે કીધું હતું તપાસ કમિટી એમાં તપાસ કરે છે, તો સાહેબ, આ તપાસ રિપોર્ટ ક્યાં છે? સાહેબ, તમે એવું કહો છો કે કોઈ જ પ્રકારની ગેરરીતિ કે ધાંધલી નથી થઈ, તો તમે એક ગાંધીનગરના આરોગ્ય કર્મચારીની બદલી એ સીધી જ કુતિયાણામાં કરી નાખી. જો તમે એવું માનતા હતા કે કોઈ જગ્યાએ ગેરરીતિ નથી તો બદલી શા માટે કરી? ગુજરાતમાં આ પરીક્ષા એ જીટીયુએ લીધી હતી. જીટીયુના રજિસ્ટર ખેર સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું હતું કે ભાઈ, અમારા પ્રાધ્યાપકે પેપર કાઢ્યું, એ પેપર કાઢનારની ભૂલ છે. તો શું એ વીસી ખોટા, શું એ રજિસ્ટર ખોટા હતા જીટીયુના? એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે. અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી એવું કહેતા હતા કે કોઈ પણ હોય ફરિયાદ એ લખાવી જ જોઈએ, એફઆઈઆર લખાવી જ જોઈએ. તો એના જ ડિપાર્ટમેન્ટ એટલે કે વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી, એમાં હમણાં 45 લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી. તે 45 લોકો સાથે જે છેતરપિંડી થઈ તેના આધાર પુરાવા અમે પોલીસ સ્ટેશન આપવા જઈ રહ્યા છીએ, વટવા પોલીસ સ્ટેશન ખાતે, તો ત્યાં અને ખોખરા પોલીસ સ્ટેશન ખાતે તો ફરિયાદ સુદ્ધા લેવામાં નથી આવતી. ખરેખર લિસ્ટ બનાવવાની વાત કરે છે અસામાજિક તત્વોના, લુખા તત્વોના, તો હું એમ કહું છું કે આ લુખા તત્વ કરતા લૂંટેરાઓનું લિસ્ટ બનાવો, જે બેંકની અંદર ખોટી રીતે નોકરી આપી રહ્યા છે, જે જીએસઆરટીસી ના નામે ઠગી રહ્યા છે અને જે સ્ટાફ નર્સમાં જે સિસ્ટમેટિક જેને સ્કેમ કર્યો છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અમે આજથી 3 દિવસ પહેલા, આજથી અઠવાડિયા પહેલા અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને બધા લોકોના નામ સહિત અમે આ બાબતો ઉજાગર કરી હતી. જીએસઆરટીસીની, માફ કરજો, ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જે લોકોના નામ આપ્યા હતા એ જ લોકો અત્યારે નિમણૂક યાદીમાં આવી ગયા. તો સરકાર જે મહેનતુ છે, જે હકદાર છે, જે લાયક છે, એ લોકો સાથે અન્યાય કરી રહી છે એ આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે. કેમ કે જે ડાયરેક્ટરના દીકરા હતા એ જ ડાયરેક્ટરના દીકરા, એટલે કે જે સત્તામાં છે, જે અત્યારે હોદ્દા ઉપર છે, એના જ દીકરા કઈ રીતે નોકરી લઈ શકે? જે જનરલ મેનેજર છે તો એના ભત્રીજાને નિમણૂક આપવામાં આવી, એ કઈ રીતે આપવામાં આવી એની તપાસ થવી જોઈએ. કારણ કે 1200 ઉમેદવારો પરીક્ષા આપી છે, તે 1200માંથી બીજું કોઈ ન લાગે ને એના ઓળખીતા પારખીતા હોય જ લાગે. એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ફરીથી કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે એવું કહેતા હતા કે પોતાના દીકરાને પણ જો નોકરી આપવી હોય તો એ ભલામણથી ન આપી શકે, કોઈને ઓળખાણથી ન આપી શકે, તો અહીંયા ભલામણ, ઓળખાણવાદ, પરિવારવાદ અને ગરબો ધરાવનાર વ્યક્તિઓને જ નોકરી મળી છે. તો તાત્કાલિક ધોરણે આની તપાસ કરે એ જ અમારી વિનંતી છે.